નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7માં વિજ્ઞાન વિષયની અંદર વનસ્પતિ પ્રજનન પાઠ વિશે ભણવાનું છે. આપણને ખબર છે કે અત્યાર સુધી આપણે ધોરણ 6 સુધી વનસ્પતિના વિવિધ અંગો વિશે માહિતી મેળવી હતી. વનસ્પતિની અંદર ચાલતી રાસાયણિક પ્રક્રિયાઓ વિશે પણ સમજ મેળવી ચૂક્યા છે. પરંતુ હવે આપણે માહિતી મેળવવા જઈ રહ્યા છે એ છે વનસ્પતિની અંદર પ્રજનન. શબ્દ પરથી ખબર પડી જવી જોઈએ કે પ્રજનન શબ્દને પકડીને પહેલાં ચાલીએ તો પ્રજનનનો મતલબ શું થાય? પ્રજનનનો મતલબ એવો થાય કે પિતૃમાંથી નવા સજીવો ઉત્પન્ન થવાની ક્રિયાને પ્રજનન કહેવાય છે. પિતૃ એટલે કોણ? આપણા પિતૃની વાત કરીએ તો માતા અને પિતા એ આપણા પિતૃ કહેવાય. તો આ પિતૃમાંથી આપણું સર્જન થતું હોય છે, તો આ પ્રક્રિયાને શું કહેવાય? પ્રજનન. આ તો થઈ માત્ર પ્રજનનનો અર્થ, પરંતુ આપણે અહીં આ પાઠની અંદર વાત કરવા જઈ રહ્યા છે વનસ્પતિમાં પ્રજનન. તો વાનસ્પતિક પ્રજનન કોને કહેવાય? મૂળ, પ્રકાંડ, પર્ણ કે કલિકા જેવા વાનસ્પતિક અંગો દ્વારા નવી સંતતિ ઉત્પન્ન કરવાની પદ્ધતિને વાનસ્પતિક પ્રજનન કહેવાય છે. વનસ્પતિની અંદર નવો વનસ્પતિ એટલે કે એમાં એના જેવી જ બીજી વનસ્પતિ કેવી રીતે ઉગે છે? તો એના મૂળ, પ્રકાંડ, પર્ણ કે એની કલિકા, આટલા ભાગોમાંથી વનસ્પતિ શું કરે છે? પોતાના અંગો દ્વારા નવી સંતતિ ઉત્પન્ન કરે છે, એટલે કે નવો છોડ ઉત્પન્ન કરે છે. આ પદ્ધતિને વાનસ્પતિક પ્રજનન કહે છે. વનસ્પતિમાં જે પ્રજનનની ક્રિયા થાય છે એના મુખ્ય બે પ્રકાર છે, એટલે કે વનસ્પતિની અંદર પ્રજનન પ્રક્રિયા બે જ રીતે થાય છે. એક છે અલિંગી પ્રજનન અને બીજું છે લિંગી પ્રજનન. હવે વાત કરીએ કે અલિંગી પ્રજનન કોને કહેવાય? અલિંગી પ્રજનનમાં વનસ્પતિ બીજ વિના છોડ ઉત્પન્ન કરે છે, જ્યારે લિંગી પ્રજનનમાં નવો છોડ બીજમાંથી ઉત્પન્ન થાય છે. આપણે કોઈ પણ છોડ વાવવો છે અથવા તો નવો છોડ લગાવવો છે આપણા ખેતરમાં અથવા તો આપણા ઘરે કોઈ કુંડા હોય એમાં, તો આપણે શું કરીએ છીએ કે એ જે છોડ છે એના બીજ આપણે વાવીએ છીએ, એના બી હોય એને જમીનની અંદર મૂકી દઈએ છીએ અને ત્યાર પછી એના ઉપર થોડી ઘણી માટી નાખી દઈએ છીએ અને પાણી આપીએ છીએ. તો શું થાય છે કે એમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે. તો જે છોડ એના બીજમાંથી ઉત્પન્ન થતો હોય એને શું કહેવાય છે? લિંગી પ્રજનન કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે મરચાંનો છોડ લગાવવો છે ઘરે, તો મરચાંનો છોડ ઉગાડવા માટે આપણે શું કરીએ છીએ કે જે મરચાં હોય સૂકા એના બીજ આપણે રાખી લઈએ છીએ અને એ બીજને જમીનની અંદર આપણે થોડેક ઊંડે સુધી દાટી દઈએ છીએ અને એના ઉપર માટી, ખાતર અને પાણી નાખી દઈએ છીએ. તો એ મરચાંના બીજમાંથી નવો મરચાંનો છોડ ઉત્પન્ન થાય છે. તો મરચાંનો નવો છોડ ઉત્પન્ન કઈ પ્રક્રિયાથી થયો? તો કે લિંગી પ્રજનનથી.
હવે વાત કરીએ અલિંગી પ્રજનન, એટલે કે કેટલાક છોડો એવા હોય છે કે જેમાં નવો એના જેવો પોતાના જેવો જ નવો સજીવ ઉત્પન્ન કરવા માટે એમને બીજની જરૂર પડતી નથી. બીજ વિના જ એ છોડ પાછો પોતાની પ્રજનન ક્રિયા કરે છે. તો હવે આપણે વાત કરીએ સૌપ્રથમ તો અલિંગી પ્રજનન કોને કહેવાય, એટલે કે બીજની જરૂર નથી પડતી એવા સજીવોની વાત કરીએ. એના પણ 5 પ્રકાર પડે છે. આ ક્વેશ્ચન 5 માર્ક્સની અંદર મોસ્ટ ઓફ પૂછાતો હોય છે કે અલિંગી પ્રજનનની રીતો ઉદાહરણ સહિત સમજાવો. તો બધી જ લખવાની રહેશે, પાંચે પાંચ. પહેલું છે કલિકા સર્જન, અને આ પ્રક્રિયા થાય છે યીસ્ટની અંદર. અત્યારે માત્ર ડીપમાં આપણે પાછળથી ભણવાની જ છે, અત્યારે ખાલી આ તમે નામ જોઈ લો. અવખંડનની રીત, બીજાણુ સર્જનની રીત, કલમ કરવી અને કલિકા વડે પ્રજનન. આ 5 અલિંગી પ્રજનનની રીતો છે. આ 5 રીતો વડે અલિંગી પ્રજનન થતું હોય છે. હવે આ પાંચેય વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવવાના છે અને પહેલી માહિતી મેળવીએ આપણે કલમ કરવી. આ નામના આ જે શબ્દ છે કલમ કરવી, એનાથી આપણે ખાસ કરીને પરિચિત છીએ. તો કે ગુલાબ કે ચંપાની ડાળી હોય એને શું કરવામાં આવે છે કે ગાંઠ હોય એની એમાંથી કાપી નાખવામાં આવે છે અને એ ટુકડાને જમીનની અંદર રોપવામાં આવે છે. તો તેમાંથી શું થાય છે કે નવા છોડનો વિકાસ પામે છે. આ જે ઉપયોગમાં લેવાયેલો જે ટુકડો છે, ગુલાબ કે ચંપાનો જે નાનકડો ટુકડો આપણે ઉપયોગમાં લીધો હતો એને શું કહે છે? કલમ કહે છે. અને આ રીતને કલમ કરવી કહે છે. કલમ કોની કોની થાય છે? ગુલાબ, ચંપો, મહેંદી, બહુ બધા છોડની કલમ થતી હોય છે. અને વાનસ્પતિક પ્રજનનની આ કેવી રીત છે? કૃત્રિમ રીત છે કે જે કુદરત દ્વારા નથી થતી, આપણે મનુષ્યએ એ કલમ કરવી પડે છે, તો એને કહેવાય કૃત્રિમ રીત દ્વારા થયું પ્રજનન. અહીં તમે જે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ ગુલાબની કલમ છે, એટલે કે ગુલાબ હોય એની કોઈ પણ એક દાંડીને એમને ત્રાસી કાપી નાખી છે અને એ દાંડીને પછી શું કર્યું છે કે આ જે કુંડું છે એની અંદર લગાવી દીધી છે. તો આ જે તમને દેખાઈ રહ્યું છે સ્ક્રીન પર એ જે ગુલાબની નાની નાની દાંડીઓનો ઉપયોગ કર્યો છે એને કલમ કહેવાય અને આ પદ્ધતિને કહેવાય છે કલમ કરવી. જુઓ, તમે જોઈ શકો છો આમાં નવા નવા પાંદડાઓ આવી ગયા છે. કેમ? કારણ કે એને કુંડામાં રાખીને એને નિયમિત રીતે ખાતર અને પાણી આપવામાં આવે છે. હવે આપણે જોવાનું છે બીજી પદ્ધતિ અલિંગી પ્રજનનની કે કલિકા વડે વાનસ્પતિક પ્રજનન કેવી રીતે થાય છે. પહેલાં તો મૂળ, પ્રકાંડ અને પર્ણ પરની જે કલિકાને શું કરવામાં આવે છે? એને રોપીને તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરવામાં આવે છે. એમાં મૂળ પણ રોપી શકાય, પ્રકાંડ પણ રોપી શકાય, અથવા તો પર્ણ પરની જે કલિકા હોય, એટલે કે પર્ણની કિનારી ઉપર જે કલિકા જોવા મળે છે એના દ્વારા નવો છોડ ઉત્પન્ન થાય છે. હવે મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન કોણ કરે છે? એટલે કે એના મૂળ લગાવો તો કોણ એમાંથી ઉત્પન્ન થાય છે? તો કે સકરિયા, ગાજર અને ડહાલિયા. સક્કરિયા છે એ પણ જોજો, જ્યારે મૂળ વિકાસ પામે એટલે એમાંથી સક્કરિયા ઉગતા હોય છે. ગાજર પણ એવું, ખાસ કરીને જે જમીનની અંદર ઉગતા આવા જે સક્કરિયા, ગાજર છે, મૂળા છે, એ બધા જ શું કહેવાય? મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન કરે છે એવું કહેવાય.
બીજું છે પ્રકાંડ દ્વારા. પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન કોણ કોણ કરે છે? તો કે બટાકા, આદુ, હળદર, સુરણ. આ જે બટાકા છે, આદુ છે, એ બધાના તમે છોડ જોયા હોય તો એની ઉપર પ્રકાંડ નથી હોતું. શું હોય છે? માત્ર પાંદડા જ હોય છે. એનું પ્રકાંડ તો નીચે જમીનમાં હોય છે. આ બટાકા છે, આદુ છે, એનું પ્રકાંડ છે. એ પ્રકાંડ જ એમના આપણે ખાવામાં ઉપયોગમાં લેતા હોય છે. તો એને કહેવાય કે પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન થયું. પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન, પાનફૂટી. આ પાનફૂટી આપણે જોઈએ છે કે પાનફૂટીને પ્રકાંડ હોતું જ નથી, એના બીજ પણ નથી હોતા, તો એનો વિકાસ કેવી રીતે કરે છે? એના જેવો નવો સજીવ ઉત્પન્ન કેવી રીતે કરે છે? તો કે એના પર્ણ દ્વારા. એના પાંદડાને જો તમે કાપીને અંદર જમીનમાં લગાવી દેશો તો એના પાંદડામાંથી જ નવો છોડ ઉત્પન્ન થશે. એના માટે તમારે કોઈ પણ બીજી પ્રક્રિયા કરવાની જરૂર રહેતી નથી. સેમ એવી જ રીતે પાનફૂટી અને બીજું છે આપણે બ્રહ્મકમળ કહીએ છીએ એને. તો બ્રહ્મકમળમાં પણ એવું કે એના પાંદડા જે હોય છે એને તમે તોડીને અંદર લગાવી દેશો તો એમાંથી નવો છોડ ઉત્પન્ન થશે. થોર જેવી વનસ્પતિમાં તેનો અમુક ભાગ મુખ્ય વનસ્પતિના છોડથી જુદો પડે ત્યારે તેમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે. એટલે કે થોર જેવી વનસ્પતિમાં શું થાય કે એનો જે અમુક ભાગ હોય એને જો વનસ્પતિથી છૂટો પાડીને તમે એને જમીનમાં દાટી દેશો તો તરત જ શું થશે કે એમાંથી પણ નવો છોડ ઉત્પન્ન થાય છે. અત્યારે આપણે જે વાત કરી ગયા પાનફૂટી, એનું હું તમને ઇમેજ બતાવું. આ તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ પાનફૂટી છે. તમે આમાં જોઈ શકો છો કે એના પર્ણ સિવાય તમને કંઈ જોવા મળતું નથી. હવે આમાંથી હું એક પર્ણને તોડી લઉં અને એક પર્ણને હું જમીનની અંદર રોપી દઉં તો શું થશે કે એમાંથી પણ નવો છોડ ઉત્પન્ન થશે. તો આને કહેવાય કે શું કહેવામાં આવે છે કે પર્ણ દ્વારા થતું વાનસ્પતિક પ્રજનન, એટલે કે એના પર્ણ જ પોતે પ્રજનન અંગ તરીકે કાર્ય કરે છે. હવે આપણે આગળ વાત કરીએ નંબર 3, એટલે કે અલિંગી પ્રજનનની ત્રીજી રીત, એ છે કલિકા સર્જન. યીસ્ટ આપણે જોઈ છે. યીસ્ટ એટલે શું કે ખાસ કરીને જે આથો લાવવાની પ્રક્રિયા હોય છે એમાં યીસ્ટનો ઉપયોગ થતો હોય છે. આપણે કોઈ પણ આથાવાળી વસ્તુ બનાવીએ છીએ તો એમાં આથો શાના લીધે આવે છે? તો કે એની અંદર યીસ્ટ આવેલી હોય છે. આ તો યીસ્ટ જે છે એ એક કોષી સજીવ છે. તે કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. યીસ્ટના કોષોમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહે છે. તમે નીચે આકૃતિમાં જોઈ શકો છો કે પહેલાં યીસ્ટનો એક કોષ હતો, ત્યાર પછી એની બીજા નંબરનો જે એરો આપેલો છે એની બીજા નંબરની આકૃતિ તમે જુઓ, એમાં નાનકડી શું થાય છે કે ઉપરનો ભાગ જે છે એ કેવો બદલાતો જાય છે, બલ્બ જેવો થઈ જાય છે, એને પ્રલંબન કહેવામાં આવે છે. ત્યાર પછી શું થાય છે કે એમાંથી ધીમે ધીમે વિકાસ પામીને એક નવી કલિકા ઉત્પન્ન થાય છે અને જે મુખ્ય કોષ હોય એને પિતૃકોષ કહેવામાં આવે છે અને એ પિતૃકોષમાંથી ઉપરની બાજુએ જુઓ ત્રીજી આકૃતિમાં કે નવી કલિકા ઉત્પન્ન થાય છે. આવી રીતે એક કોષમાંથી બીજા કોષ, બીજામાંથી ત્રીજા કોષ, એવી રીતે કલિકાઓની આખી આખી સાંકળ તૈયાર થાય છે.
અને જે કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી શું થઈ જાય છે? તે ધીમે ધીમે અલગ થઈ જાય છે અને નવો કોષ તરીકે સ્વતંત્ર સજીવ બને છે. નવો કોષ વૃદ્ધિ પામીને પુખ્ત બની બીજા ઈસ્ટના કોષો સર્જે છે. આવી રીતે એક ઈસ્ટના કોષમાંથી બીજો કોષ, બીજામાંથી ત્રીજો કોષ, આવી રીતે સતત આ પ્રક્રિયા ચાલુ રહે છે. હવે આપણે વાત કરીએ અવખંડનની. તળાવનું જે પાણી હોય એના પર તમને લીલા રંગનો જથ્થો જોવા મળે છે. તે શું છે? સ્પાયરોગાયરા નામની લીલ છે. આપણે એને શેવાળ પણ કહીએ છીએ. પાણી અને પોષક તત્વો મળી રહેતા લીલ ઉગી નીકળે છે. લીલને આપણે ઉગાડવા નથી જવી પડતી, એને પૂરતા પાણી અને પોષક તત્વો મળી રહે એટલે એ પાણીની સપાટી ઉપર ઉગી નીકળે છે અને ઝડપથી વિકાસ પણ કરે છે. તે સ્વાવલંબી વનસ્પતિ છે. સ્વાવલંબી એટલે શું? કે એને ખોરાક માટે કોઈ બીજાની જરૂર પડતી નથી કે બીજાનો એને સહારો પણ નથી લેવો પડતો. એ પોતાનો ખોરાક પોતાની જાતે જ ઉત્પન્ન કરે છે. તે અવખંડન દ્વારા ખૂબ જ ઝડપથી બહુગુણિત થાય છે, એટલે કે એની સંખ્યા ઝડપથી વધારો થાય છે. લીલનો તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે. આ નવા તંતુ તરીકે વ્યક્તિગત સજીવ તરીકે વિકાસ પામે છે. હવે આ લીલ આપણે જોયું હોય કે અઠવાડિયામાં તો થોડીક જ લીલ હોય, તો બીજા અઠવાડિયે તો આખી આખા પાણીની સપાટી લીલી કરી કાઢે છે. તો આ લીલ આટલી ઝડપથી પોતાનો વિકાસ કેવી રીતે કરે છે? તો કે અવખંડનની પ્રક્રિયા દ્વારા. એમાં લીલનો એક તાંતણો હોય એ ધારો કે તૂટી ગયો, તો એ બંને તાંતણામાંથી નવા નવા સજીવો એ ઉત્પન્ન કરવાની ક્ષમતા ધરાવે છે. એટલે આને કહેવાય છે અવખંડનની પ્રક્રિયા. સ્પાયરોગાયરા એટલે કે એક પ્રકારની જે લીલ, આ અવખંડનની રીતથી પોતાનું અલિંગી પ્રજનન કરીને પોતાનો વિકાસ કરે છે. પ્રજનનની આગળની રીત છે અલિંગી પ્રજનનની, એ છે બીજાણુ સર્જન. અને એનું ઉદાહરણ છે કે ફૂગની બીજાણુધાનીમાં બીજાણુઓ ઉત્પન્ન થાય છે. કોઈ પણ ફૂગ હોય એની બીજાણુધાની હોય, એની અંદર કે કેવી રીતે આપણા કોષની અંદર કેમ કોષ કેન્દ્ર હોય એમ એ લોકોને પણ બીજાણુધાની હોય છે. આ બીજાણુઓ મુક્ત થઈ હવામાં તરતા રહે છે, જેને અનુકૂળ પરિસ્થિતિ મળતા તે સ્થાને અંકુરણ પામી ઝડપથી વૃદ્ધિ પામે છે. અને એનું ઉદાહરણ છે મ્યુકર પ્રકારની ફૂગ અને હંસરાજ જેવી બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. મ્યુકર પ્રકારની જે ફૂગ છે અથવા તો હંસરાજ જે છે એ શું કરે છે? આ બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. એટલે શું થાય છે કે એનું જે બીજાણુધાની હોય કે જેમાં બીજાણુ રહેલા છે, એ શું કરે છે કે એમાંથી બીજાણુ ઉત્પન્ન કરે છે. આ બીજાણુઓ હવામાં તરતા હોય છે, એટલે કે મુક્ત થઈ જાય છે. પછી જ્યારે એમને અનુકૂળ પરિસ્થિતિ, અનુકૂળ વાતાવરણ, અનુકૂળ તાપમાન મળે ત્યારે એમાંથી એનું અંકુરણ થાય છે અને ઝડપથી એમાંથી એ પોતે વૃદ્ધિ પામે છે. આગળ વાત કરીએ હવે લિંગી પ્રજનનની. અત્યાર સુધી આપણે ભણી ગયા એ હતી અલિંગી પ્રજનનની રીતો. હવે આપણે જોવાનું છે લિંગી પ્રજનન, કે જે બીજમાંથી ઉત્પન્ન થાય છે.
લિંગી પ્રજનન થવા માટે નર પ્રજનન અંગ અને માદા પ્રજનન અંગની જરૂર પડે છે. લિંગી પ્રજનન નર અને માદા બંને દ્વારા થાય છે. નર હોય કે એકલી માદા હોય તો તે પ્રજનન કરી શકતી નથી. પુષ્પો એ વનસ્પતિના પ્રજનન અંગ છે. કોઈ પણ વનસ્પતિ હોય કે જે લિંગી પ્રજનન કરતી હોય, એ શું કરે છે કે એ પ્રજનન પુષ્પો દ્વારા કરે છે, એટલા માટે એ પુષ્પોને તેનું એટલે કે વનસ્પતિનું પ્રજનન અંગ કહેવામાં આવ્યું છે. હવે પુષ્પોની અંદર વાત કરીએ તો નર પ્રજનન અંગ તરીકે પુંકેસર હોય છે અને માદા પ્રજનન અંગ તરીકે સ્ત્રી કેસર હોય છે. આ ખાસ યાદ રાખજો કે નર પ્રજનન અંગ કયું છે અને માદા પ્રજનન અંગ કયું છે. વનસ્પતિના જે પુષ્પો છે એનું પ્રજનન કાર્ય કરે છે અને પુષ્પો એ વનસ્પતિનો પ્રાજનનિક ભાગ પણ છે. પુષ્પમાં કાં તો નર ભાગ કે માદા ભાગ અથવા તો બંને નર કે બંને માદા ભાગ જોવા મળે છે. હવે જોઈએ કે પુષ્પોના બે પ્રકાર છે, એકલિંગી પુષ્પો અને દ્વિલિંગી પુષ્પો. જે પુષ્પો માત્ર સ્ત્રી કેસર અથવા તો માત્ર પુંકેસર ધરાવે તેને એકલિંગી પુષ્પો કહેવાય. દાખલા તરીકે મકાઈના ઉપર જે ફૂલ લાગે છે, કાકડી ઉપર જે ફૂલ આવે છે એ અને પપૈયાના પુષ્પો. એકલિંગી પુષ્પો કોને કહેવાય કે એની અંદર કે યા તો એકલી નર પ્રજનન અંગ હશે અથવા તો એકલું માદા પ્રજનન અંગ હશે, બંને એકસાથે જોવા મળશે નહીં, એને કહેવાય એકલિંગી પુષ્પો. અને એના ઉદાહરણ તમને લખેલા છે કે મકાઈ, કાકડી અને પપૈયાના પુષ્પો. દ્વિલિંગી પુષ્પો એટલે શું કે જેની અંદર સ્ત્રી કેસર પણ હોય અને પુંકેસર પણ હોય, એટલે કે સ્ત્રી પ્રજનન અંગ પણ હોય અને માદા પ્રજનન અંગ પણ હોય, તેને દ્વિલિંગી પુષ્પો કહે છે. દાખલા તરીકે સરસવના બીજ અને ગુલાબના પુષ્પો. ગુલાબના પુષ્પની અંદર નર પ્રજનન અંગ પણ હાજર હોય છે અને માદા પ્રજનન અંગ પણ હાજર હોય છે. હવે આપણે જોવાનું છે કે પુષ્પો દ્વારા થતી પ્રજનન ક્રિયા એટલે કે પુષ્પો પ્રજનન ક્રિયા કેવી રીતે કરે છે. તો એની પહેલાં તો માહિતી જોઈએ કે કેટલાક અંગો સમજવા જરૂરી છે. જો તમે પુષ્પની પ્રજનન ક્રિયા સમજતા હોય તો એ પહેલાં જે પ્રજનન અંગો છે પુષ્પના એના વિશે માહિતી મેળવવી આવશ્યક બનતી હોય છે. પહેલું તો છે પરાગાશય. પરાગાશય એટલે શું કે જે પરાગરજ ધરાવે છે, જે નરજન્યુઓ ઉત્પન્ન કરે છે. આ પરાગાશયની અંદર શું થાય છે કે નરજન્યુ ઉત્પન્ન થાય છે. બીજાશય એક કે વધુ અંડકો ધરાવે છે અને માદાજન્યુ અથવા અંડકોષ અંડકમાં ઉત્પન્ન થાય છે. પરાગનયન. પુષ્પના જે પરાગાશયમાંથી જે પરાગરજ ઉત્પન્ન થતી હતી એને પરાગાસન તરફ લઈ જવાની જે પ્રક્રિયા છે એને પરાગનયન કહેવામાં આવે. હવે આપણે વધારે માહિતી આ નીચે આકૃતિ આપેલી છે એના પરથી તમને વધારે ખબર પડશે, બરાબર? હવે જે આ પરાગરજ છે એ એક પુષ્પમાંથી બીજા પુષ્પ પાસે જાય છે.
તો એ શાના દ્વારા એનું વહન થાય છે? જાતે જાતે તો એક પુષ્પમાંથી બીજા પુષ્પમાં જવાની નથી, એનું કોઈક વહન કરતું હોય છે. તો આ વહન કોણ કરે છે? પવન, પાણી અને કીટકો. જોરમાં પવન આવે તો શું થાય કે એક છોડ બીજા છોડ સાથે અથડાતો હોય છે, તો શું થાય કે એની જે એક પુષ્પની પરાગરજ હોય છે એ કદાચ બીજા પુષ્પ પર જાય, અથવા તો એક જ છોડમાં આવેલા બે ફૂલો હોય એમાં એક ફૂલની પરાગરજ એ પોતાના જ છોડના બીજા ફૂલ પર પડે તો પણ એનું એક છોડમાંથી બીજો છોડ ઉત્પન્ન થાય છે. તો આવી રીતે પરાગરજ એ પવન, પાણી અને કીટકો દ્વારા ફેલાતી હોય છે, જેને પરાગનયનની પ્રક્રિયા કહેવામાં આવે છે. હવે આ જે પરાગનયન છે એના બે પ્રકાર પડે છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. તો સ્વપરાગનયન કોને કહેવાય? એક જ પુષ્પના પરાગાશયમાંથી પરાગરજ તે જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને સ્વપરાગનયન કહે છે. પોતે એક જ પુષ્પ હોય એનું પરાગાશયમાંથી શું થાય છે કે પરાગરજ ઉત્પન્ન થાય છે અને તે જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય. હવે તમને કહું તો જે પરાગાશય છે એ આ પુષ્પ જે મેં દોરેલું છે એની નીચેના ભાગમાં હશે અને જે પરાગાસન જે છે એ મેં ઉપર એરો પાડીને લખ્યું છે, ઉપર જે દાંડી જેવો દેખાય છે ને ઉપર જે ટોચનો ભાગ છે એને પરાગાસન કહેવાય. એટલે કે એની જે નીચે દાંડીવાળો ભાગ છે એમાં જે પરાગાસન છે, પરાગાશય છે, એમાંથી પરાગરજ ઉત્પન્ન થશે અને એ પરાગરજ એ જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને સ્વપરાગનયન કહેવાય. પરંતુ એક પુષ્પના પરાગાશયમાંથી ઉત્પન્ન થતી પરાગરજ જો તે જ છોડના અથવા તો બીજા છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય તો તેને પરપરાગનયન કહે છે. એટલે કે એક એ જ પુષ્પમાં જો સ્થાપિત થાય તો સ્વપરાગનયન અને એ જ છોડના બીજા પુષ્પ પર અથવા તો બીજા છોડના કોઈ પુષ્પ પર એ પરાગરજ જો સ્થાપિત થાય તો તેને પરપરાગનયન કહે છે. હવે આપણે જોઈએ કે આ ફલન કોને કહેવાય. આપણે એમ કહીએ કે ફલન બાદ નવો છોડ ઉત્પન્ન થાય છે, તો આ ફલન એટલે શું? નરજન્યુ અને માદાજન્યુનું જે સંયુગ્મન થવાની ક્રિયા છે એને ફલન કહેવામાં આવે છે. એટલે કે નરજન્યુ અને માદાજન્યુ જ્યારે બંનેનું સંયુગ્મન થાય એને શું કહેવામાં આવે છે? ફલન. ફલિતાંડ એટલે શું? લિંગી પ્રજનનમાં એક નરજન્યુ અને એક માદાજન્યુ ભેગા મળીને એક નવો ફલિતાંડ બનાવે છે. ફલન થયું એટલે ફલનમાંથી થોડા સમય પછી એ એમ જ રહેશે, એટલે એમાંથી એક નવો ફલિતાંડ ઉત્પન્ન થાય છે. ફલન થાય પછી જે એનું અંડાશય હોય છે એ ફળમાં પરિણમે છે અને અંડકોષમાંથી બીજનું નિર્માણ થાય છે.
હવે જોઈએ કે ફળની વાત કરીએ તો અમુક ફળ, પહેલાં તો આ ફલન થયું તો એ ફલનમાંથી શું થાય છે કે એક બીજ બનશે અને એ બીજને તમે જમીનમાં ઉગાવો એટલે એ ફલનની પ્રક્રિયા દ્વારા એમાંથી નવો છોડ ઉત્પન્ન થતો હોય છે. તો આવી રીતે આ લિંગી પ્રજનન થતું હોય છે. હવે આપણે વાત કરીએ કેટલાક ફળની, તો ફળના બે પ્રકાર હોય છે. માંસલ ફળ. તો માંસલ અને રસાળ ફળ કોને કહેવાય? કે કેરી છે, નારંગી છે, સફરજન છે, એ બધાને માંસલ ફળ કહેવાય કે એને કાપો તો એની અંદરથી રસ નીકળતો હોય છે. બીજી વાત કરીએ આપણે, કેટલાક શુષ્ક હોય છે એટલે કે કઠણ હોય છે, જેવા કે બદામ છે, અખરોટ છે, કાજુ છે. દબાવવાથી તમને એકદમ પોચા લાગે એને માંસલ ફળ કહેવાય અને દબાવો તો એ દબાય નહીં એને શુષ્ક ફળ કહેવાય. હવે મેં તમને કીધું કે આ બીજનો ફેલાવો થવો જોઈએ, તો બીજનો ફેલાવો કેવી રીતે થાય છે? તો બીજનો ફેલાવો થવાની પણ રીત છે એ છે પવન, પાણી અને પ્રાણીઓ. મેં તમને આગળ કીધું એમ કે આટલા દ્વારા શું થાય છે કે બીજનો ફેલાવો થાય છે. તો પહેલી વાત કરીએ કે પવન દ્વારા બીજનો ફેલાવો કેવી રીતે થાય છે. કેટલીક વનસ્પતિના બીજ કેવા હોય કે નાના અને હલકા હોય અથવા તો પાંખો હોય એના જેવો આકાર ધરાવતા હોય. દાખલા તરીકે સરગવો અને મેપલ. મેં તમને નીચે આકૃતિ દોરીને આપી છે. સરગવાનું બીજ, મેપલના બીજને તો કેવું લાગે કે જાણે એને નીચે પાંખ કેમ ન હોય એના જેવો એનો આકાર હોય છે, જેથી કરીને અને વજનમાં પણ એકદમ જ હલકા હોય છે, જેથી કરી કે શું થાય કે જેવો પવન ફૂંકાય એવા તરત જ એ શું થાય છે, પોતાના હલકા વજનને કારણે એ ઉડી જાય છે અને બીજી જગ્યાએ જઈને પડે છે અને તે બીજ જો બીજી જગ્યાએ પડે તો ત્યાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે. દાખલા તરીકે સૂર્યમુખીનું ફળ, ઓક બીજ અથવા તો ઓક છે, સૂર્યમુખી છે, મદાર છે, મેપલ, સરગવો, આ બધા જ બીજ એ પવન દ્વારા પોતાનું ફેલાવો કરે છે. આમ બીજનો ફેલાવો પવન દ્વારા થતો હોય છે. હવે આપણે વાત કરીએ કે પાણી દ્વારા બીજ વિકિરણ. કમળ, પોયણું, નારિયેળીના બીજ એ બધા જ કેવા છે કે પાણી દ્વારા એ એક સ્થળેથી બીજા સ્થળે જાય છે અને બીજ વિકિરણ કરે છે. હવે કમળ છે, કમળ પાણીમાં ઉગેલું છે તો જોરમાં પાણીનો પ્રવાહ આવશે તો શું થશે કે એ કમળનું બીજ એ બીજી જગ્યાએ જશે તો એ જગ્યાએ એ નવો કમળનો છોડ ઉત્પન્ન કરે છે. તો આ જે વનસ્પતિ છે એ પાણી દ્વારા બીજ વિકિરણ કરે છે. ત્રીજું છે પ્રાણીઓ દ્વારા. કેટલીક વનસ્પતિના બીજ કેવા હોય કે કાંટાવાળા હોય. આથી તે શું કરે કે વનસ્પતિની નજીકથી જ્યારે કોઈ પ્રાણીઓ પસાર થાય છે તો એ બીજ એના શું થાય છે, શરીર સાથે ચોંટી જાય છે અને દૂરના સ્થળે પહોંચે છે, જેને શું કહેવાય છે, પ્રાણી દ્વારા થતું બીજ વિકિરણ. દાખલા તરીકે ગોખરું અને ગાડરિયું. આ ગોખરું અને ગાડરિયું ખાસ કરીને આપણે ગામડે જઈએ ને ત્યારે જોયા હશે. ગામડે આપણે ગયા હોય ખેતરે તો શું થાય કે અમુક વખત તમે જ ઘરે આવીને જુઓ ને તો કપડામાં તમને કાંટા કાંટાવાળા ગોળ ગોળ એવી બીજ ચોંટેલા દેખાય છે. એ શું છે? ગોખરું હશે અથવા તો ગાડરિયું હશે કે જે આપણા શરીર પાસે ચોંટી જતા હોય છે.
તો આ ગોખરું અને ગાડરિયું એ પોતાના કાંટા કાંટાવાળો ભાગ ધરાવે છે, જેથી કરીને શું થાય કે એ છોડની નજીકથી જો કોઈ પ્રાણી પસાર થાય તો એ તરત જ એના શરીર સાથે કાંટાવાળો ભાગ જે છે એ શરીર સાથે ચોંટી જાય છે અને જે જગ્યાએ એ પ્રાણી પહોંચે છે એ જ જગ્યાએ આ બીજ પણ પોતાના શરીર સાથે ચોંટીને ત્યાં પહોંચી જાય છે અને ત્યાં નવો છોડ ઉત્પન્ન થાય છે. આમ પ્રાણી દ્વારા બીજ વિકિરણ કરતી બે વનસ્પતિ એ ગોખરું અને ગાડરિયું. ઉદાહરણ યાદ રાખવા. આગળ છે સિંગ ફાટવાથી બીજ વિકિરણ. કેટલીક વનસ્પતિની અંદર શું થાય કે બીજ સુકાઈ જાય છે અને પછી ફાટે છે. આ જ રીતે બીજ વિકિરણ થાય છે. ઉદાહરણ તરીકે વટાણા, બાલસમ અને એરંડા. વટાણા હોય એની સિંગ છે એ જ્યારે લીલી હશે ત્યારે નહીં ફાટે, પરંતુ જેમ જેમ એ સુકાતી જશે એમ એની સિંગ જે છે એ શું થશે? ફાટી જશે અને એની અંદર રહેલા જે વટાણા હશે એ જમીન પર પડી જશે. તો આ જમીન પર પડેલા વટાણા એમાં જો એનો ફલન થશે તો એમાંથી નવો છોડ પાછો ઉત્પન્ન થશે. તો આને કહેવાય સિંગ ફાટવાથી થતું બીજ વિકિરણ. આજે જે આપણે બીજ વિકિરણ ભણી ગયા કે કેના દ્વારા બીજ દૂર જાય છે અને એમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે, એની રીતો આપણે ભણી ગયા. પવન, પાણી, સિંગ ફાટવાથી અને પ્રાણીઓ દ્વારા, આ ચાર રીતો હતી. હવે આપણે જોવાનું છે કે પુષ્પમાં થતી ફલનની પ્રક્રિયા. પરાગનયનની ક્રિયા દ્વારા એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પ કે અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. મેં તમને કીધું એમ સ્વપરાગનયન હશે તો પોતાના જ પુષ્પમાં સ્થાપિત થશે અને પરપરાગનયન હશે તો બીજા પુષ્પમાં એ સ્થાપિત થશે. એટલે કે પરાગાશયમાંથી ઉત્પન્ન થતી પરાગરજ એ એ જ પુષ્પના અથવા તો અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. પુષ્પનો જે ઉપરનો જે ભાગ છે એને પરાગાસન કહેવામાં આવે છે અને નીચેના અંદર જે જરાક ફૂલાયેલો ભાગ છે એને પરાગાશય કહેવામાં આવે છે. મેં તમને છઠ્ઠા ધોરણની અંદર આ વસ્તુ જાસૂદના ફૂલની અંદર બધું જ એની અંદરથી એ ભાગોને છૂટા પાડીને આ ફલનની પ્રક્રિયા સમજાવી છે. છતાં પણ એક વખત આ પુનરાવર્તન કરાવી દઉં છું. હવે જોઈએ કે ત્યારબાદ ફલનની પ્રક્રિયા શરૂ થાય છે. આટલી પ્રક્રિયા થઈ ગઈ ત્યાર પછી જ ફલનની પ્રક્રિયા થશે. તેમાં જે પરાગાસન પર સ્થાપિત થયેલી જે પરાગરજ હશે એ થોડાક સમય પછી અંકુરિત થાય છે અને તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થાય છે અને પરાગવાહિનીમાં આગળ વધે છે. પરાગનલિકા ઉત્પન્ન થશે અને એ શું થશે કે પરાગવાહિનીની આગળ વધશે. પરાગનલિકા વૃદ્ધિ પામી નીચે આવેલા અંડાશયમાં પ્રવેશે છે. એ પરાગનલિકા ધીમે ધીમે મોટી થશે અને ક્યાં પહોંચે છે કે પુષ્પની નીચેના ભાગમાં આવેલું જે અંડાશય જે છે એ અંડાશયની અંદર એ શું થાય છે? પ્રવેશે છે. અને પરાગરજના ઉદ્ભવતા નરજન્યુ એ અંડાશયમાંના અંડકમાં દાખલ થાય છે. જે નીચે અંડાશયનો છે, નીચે જે અંડાશય રચાય છે એ જે નરજન્યુ ઉત્પન્ન થયા તે શું થાય છે કે અંડકની અંદર પ્રવેશે છે અને અંડકના ઉત્પન્ન થયેલા માદાજન્યુઓ સાથે સંયુગ્મન થાય છે.
અંડકની અંદર શું હશે? માદા કોષો હશે અને પરાગાશયમાંથી ઉત્પન્ન થયેલા નરજન્યુ એ પરાગનલિકા દ્વારા વળી પાછા અંડાશયમાં આવશે અને અંડાશયમાંથી ઉત્પન્ન થયેલા માદાજન્યુ અને ઉપરથી આવેલા નરજન્યુઓ એ બંનેનું સંયુગ્મન થશે અને ફલિતાંડ બને છે. આ પ્રક્રિયાને ફલન કહે છે. ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે. ફલન થઈ ગયા બાદ જે અંડાશય છે એ શેમાં પરિણમશે? ફળમાં અથવા તો બીજમાં, અને અંડક વિકાસ પામીને બીજ બને છે. આ જો પ્રક્રિયા તમારે વધારે સરળતાથી અને સહેલી રીતે સમજવી હોય તો યુટ્યુબ પર તમે અન્ય વિડીયો પણ જોઈ શકો છો. સર્ચ કરશો કે પુષ્પમાં ફલનની પ્રક્રિયા, તો એના તમને અન્ય વિડીયો આકૃતિ સહિત જોવા મળશે. હવે ખાસ સૂચના એ આપવાની કે આ પાઠ ખૂબ જ મોટો છે અને એનું સ્વાધ્યાય કાર્ય અને અભ્યાસ કાર્ય વધારે છે, જેથી કરીને એક મહિનાની અંદર તમારે આ પાઠ પૂર્ણ કરવાનો રહેશે. નમસ્કાર.